દર્શક મિત્રો, જય ઉમિયાજી. આજે તારીખ 12/10/2025 અને રવિવાર છે અને દર્શક મિત્રો, હું આપને લાવ્યો છું UMIYADHAM VANDHAY. તો આજે અહીં સફાઈ કાર્ય શરૂ થવાનું છે. ચાલો બતાવું આપને UMIYADHAM VANDHAY સંકુલમાં સફાઈ કાર્ય. દર્શક મિત્રો, આ જુઓ, ટ્રેક્ટર ઉપર પ્રેશર જેટ જે છે ફુવારો એ અહીં આવેલ છે.
ઓહો તેજો બાપા.
દર્શક મિત્રો, મને અહીં ઉમિયા માતાજી સંસ્થાન UMIYADHAM VANDHAYના ખજાનચી મહોદય મળી ગયા છે, આદરણીય શ્રી ગંગારામભાઈ ચૌહાણ. તો ગંગારામભાઈ, આજે શું પ્રવૃત્તિ કરવાના છો?
સૌને પહેલાં તો જય માતાજી.
જય માતાજી.
આજે દિવાળીનો પર્વ આવતો હોવાથી પરંપરા મુજબ સફાઈ અભિયાન શરૂ કરેલું છે.
બરોબર.
અને આણંદ સર અને મિત્રો, ભુજના યુવા મંડળ, ઉમા મિત્ર મંડળ, એ સૌ ટીમ ટ્રેક્ટરો લઈ પ્રેશર પંપ સાથે સફાઈ અભિયાન ચાલુ કરેલું છે અને સૌ આ વર્ષોથી પરંપરા જાળવી રાખી છે અને દિવાળી નિમિત્તે ખૂબ સારી રીતે સ્વયંસેવકની રીતે કામ કરી રહ્યા છે અને સફાઈ અભિયાન ચાલુ કરે છે.
તો ગંગારામભાઈ, કેટલાક કલાકમાં સાંજ સુધી થઈ જશે?
આ સવારના લગભગ સમજી લો ને 9 વાગે ચાલુ કામ કરેલું છે, તો સાંજ સુધી કમ્પ્લીટ સફાઈ થઈ જશે.
બરોબર.
અને ઉમિયા માતાજી સફાઈ કરી ત્યારબાદ લક્ષ્મીનારાયણ ધામની પણ આ જ ટીમ સફાઈ કરે છે વર્ષોથી.
બરોબર.
અને આ ટીમને ધન્યવાદને પાત્ર છે.
બરોબર. તો ધન્યવાદ આપ ગંગારામભાઈ, આપની દેખરેખ હેઠળ આ કાર્ય થઈ રહ્યું છે. જય માતાજી.
જય માતાજી.
દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આ ખજાનચી મહોદય ગંગારામભાઈના જણાવ્યા મુજબ જુઓ, આ આણંદ સરના મિત્ર છે જે પ્રેશર જેટથી સફાઈ કરી રહ્યા છે, શુભમભાઈ વાવાણી. શુભમભાઈ, જય માતાજી. જય માતાજી. દર્શક મિત્રો, સફાઈ દરમિયાન આજે રવિવાર હોવાથી શ્રદ્ધાળુઓ પણ અત્યારે દર્શને આવ્યા છે, એ પણ ચાલુ છે અને સફાઈ કાર્ય પણ ચાલુ છે. આ જુઓ, માનુકવા ગામથી પણ અહીં પધાર્યા છે છગનભાઈ ઉકાણી. છગનભાઈ, જય માતાજી. આ જુઓ, છગનભાઈ ધોવાનું કાર્ય કરી રહ્યા છે પ્રેશર જેટ ફુવારાથી. જે ગજેન્દ્ર પીઠિકા છે એમને ધોઈ રહ્યા છે માતાજી મંદિરની બેઝમાં. જો આવેલા મિત્રો ઉપરના ગુંબજની પણ સફાઈ કરી રહ્યા છે. દર્શક મિત્રો, આ ઉમાપતિ મહાદેવનું મંદિર છે, એમના ગુંબજ અંદરથી સફાઈ કરી રહ્યા છે.
સુરેશભાઈ દોડુ. જુઓ, આ ઉમાપતિ મહાદેવ મંદિર પણ સફાઈ કાર્ય ચાલુ છે. દર્શક મિત્રો, આ જુઓ, ઉમિયા માતાજી મંદિર સંકુલમાં અંદરની બાજુથી ગુંબજ ધોઈ રહ્યા છે ભરતભાઈ દોડુ, જેઓ માનુકવાથી આવ્યા છે. ધન્યવાદ. દર્શક મિત્રો, જુઓ આપ, સફાઈ અભિયાન ચાલુ છે. તે દરમિયાન આપણા ભાવિક ભક્ત નરેન્દ્રભાઈ રામજીયાણી એમની સુપુત્રીના લગ્ન હોવાથી પ્રથમ પત્રિકા માતાજીને ભેટ ધરવા આવ્યા છે અને અહીં આપ જુઓ કે માતાજીને ભેટ ધરી રહ્યા છે. ધન્યવાદ. જુઓ દર્શક મિત્રો, આપણે ખજાનચી સાહેબ મને જણાવી રહ્યા છે કે અહીં આ તેજા બાપા સાંખલા પધાર્યા છે. મૂળ વતન એમનું રસલિયા, રસલિયા છે ને બાપા, બરોબર? અને અહીં આપણી આ સંસ્થામાં ઓડિટર તરીકેની સેવા બજાવી ચૂક્યા છે. હાલ એમના સુપુત્રો સાથે ગાંધીધામમાં વસવાટ કરી રહ્યા છે. બાપા, જય માતાજી. જુઓ, આ તેજા બાપા સાંખલાનો પરિવાર આપણને જય માતાજી કહી રહ્યો છે અને માતાજીના દર્શનાર્થે પધાર્યા છે. ધન્યવાદ, આભાર. ઉમિયા માતાજી મંદિરના મુખ્ય ગુંબજ છે, મુખ્ય શિખર છેક ઉપર ચડી અને સફાઈ કરી રહ્યા છે સ્પ્રે જેટ ફુવારાથી. જુઓ, માનુકવાથી પધારેલા રમણીકભાઈ ભાણજીભાઈ લીંબાણી, જે માનુકવા ગામેથી પધાર્યા છે અને જુઓ, છેક શિખરની ટોચ ઉપર ચડી અને સફાઈ કરી રહ્યા છે. ધન્યવાદ છે આવા મિત્રોને જે પોતાનો સમય અને આપી અને અહીં પધાર્યા છે અને સેવા કરી રહ્યા છે, કાર સેવા કરી રહ્યા છે. ધન્યવાદ. જય ઉમિયાજી. બહેનો, જય માતાજી. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો, જુઓ, ઉમિયા માતાજી અને ભગવાન શંકર ઉમાપતિ મહાદેવના જે જે પણ ઘંટ છે અને જે પણ બીજી ચીજો છે, થાળી, વાટકા અને માળાઓ છે, ત્રિશૂલ છે, આ બધું સાફ કરવા માટે આણંદસરથી કાર સેવક બહેનો આવ્યા છે અને અહીં સફાઈ કરી રહ્યા છે. બહેનો, શું નામ છે તમારું?
ભાવાણી કંચનબેન મનીષ.
કંચનબેન, કૃષ્ણાબેન. બેન, તમારું?
સાબૈયા જયાબેન.
જયાબેન. પછી બેન, તમારું?
મંજુલાબેન.
મંજુલાબેન. અને તમારું બેન?
રંગાણી ભાવનાબેન.
આ રીતના આ તમામ બહેનો આણંદસરથી અહીં આવ્યા છે અને જુઓ, કાર સેવા કરી રહ્યા છે, સાફ સફાઈ કરી રહ્યા છે, સખત મહેનત કરી માતાજીની ભક્તિ કરી રહ્યા છે અને આપણી પરંપરા મુજબ મંદિરને ઉજળું કરી રહ્યા છે. ધન્યવાદ. જય માતાજી. ધન્યવાદ. જો આ મિત્રો કાર સેવામાં આવ્યા છે અને કાર સેવા કરી રહ્યા છે.
વાર લાગે તો સુરેશભાઈ લાલા બધા.
જો નિલેશભાઈ ઉમાપતિ મહાદેવ મંદિરની સફાઈ કરી રહ્યા છે.
જય ઉમાપતિ મહાદેવ.
જય ઉમાપતિ મહાદેવ.
જય umiyamaa.
જય umiyamaa, જય લક્ષ્મીનારાયણ. જુઓ, નિલેશભાઈ કાર સેવા કરી રહ્યા છે. મહાદેવનું મંદિરની પડથાર છે, એમને ચમકાવી રહ્યા છે.
હા. અને આ વખતે આપણા ભેગા માનુપાના ભાઈઓ જોડાના.
હા, મેં ઉલ્લેખ કર્યો છે નિલેશભાઈ.
બરોબર. આ જો આપણે આયા.
હા.
ભરતભાઈ, ભરત.
ભરતભાઈનો, છગનભાઈ છે, રમણીકભાઈ છે, એમનો પણ મેં ઉલ્લેખ કરેલો છે અને વિડીયામાં એમના પણ ફોટોગ્રાફી લીધેલ છે.
હા, અને હવે આપણે કહેવાનું બધાને કે માતાજીને લક્ષ્મીનારાયણ ભગવાનના ખાતે તમારે આ 12 મહિનામાં 2 થી 4 દિવસ ફાળવવાના તો આપણો વાર્ષિક પાટોત્સવ હોય કે આવું સફાઈનું આયોજન હોય,
ફાળવવાના છે. ઘર સાફ રહે તેમ મંદિરો પણ.
હા, એટલે નાના નાના મોટા પ્રસંગ હોય જ્યારે આપણી સંસ્થાઓ આપને બોલાવે ત્યારે થોડુંક સમયમાં ભલે ક્યારેક માણસોને સમય નથી હોતો, પણ થોડુંક આપણે માટે સમય કાઢવો હોય બધા.
બરોબર છે.
અને કાઢી રહ્યા છે. હવે બદલાવ આવી રહ્યો છે, યુવા પેઢી જોડાઈ રહી છે. અને આજથી 10 વર્ષ પછી આખું ચિત્ર બદલાઈ જશે.
સાચી વાત છે.
એવું આપણે એમ લાગી રહ્યું છે.
ધન્યવાદ. અને સાચી વાત છે નિલેશભાઈ આપની.
આ છે આપણા વિનુ કાકા, KUTCH DEKHA TO SAB KUCHH DEKHA એના તંત્રી. KUTCH DEKHA TO SAB KUCHH DEKHA, બરોબર ને કાકા?
હા, યસ યસ.
એના તંત્રી શ્રી જેઓ વાંઢાએ માતાજીએ સેવા આપી રહ્યા છે, એમની સાથે આપણા નિલેશભાઈ. જય લક્ષ્મી.
કાકાના હાથમાં હેન્ડલ આવી ગયું છે પાણી.
મને પણ મોકો મળ્યો છે, મારા ભત્રીજાઓ મનીષભાઈ અને નિલેશભાઈએ સાફ સફાઈનો મોકો આપ્યો છે, તો હું એમનો ધન્યવાદ માનું છું કે મને કાર સેવા કરવા આપી, નહીતર આપતા નથી કાર સેવા કરવા, ફક્ત બોલવાનું કહે છે. આજે મને સેવા કરવાનો મોકો મળ્યો છે, માતાજીની કૃપા છે. જય માતાજી.
જય ઉમિયા.
જય માતાજી. દર્શક મિત્રો જુઓ, 3:35 થઈ રહી છે બપોર પછી અને અત્યારે સાફ સફાઈ ઓધરામજી મહારાજના ઢોલિયા પાસે પહોંચી છે, ઈશ્વરરામજી મહારાજના ઢોલિયા પાસે. આપ જુઓ, કાર સેવકો અત્યારે અહીં સર્ફ ભૂસી પાવડર નાખી અને સાફ સફાઈ કરી રહ્યા છે. આ બહેનો કાર સેવામાં આવી છે આણંદસર ગામની. જુઓ, સાફ સફાઈ ચાલુ છે. વાલરામજી મહારાજ, લાલરામજી મહારાજ અને ઓધોરામજી મહારાજને સ્નાન કરાવી અને એકદમ સ્વચ્છ થઈ રહી છે પ્રતિમાઓ. કાર સેવકો કામે લાગ્યા છે, નિસ્વાર્થ ભાવની સેવા.
જુઓ, સ્વયંસેવકો આવી રહ્યા છે, કામ કરી રહ્યા છે, પાણી ભરીને આપી રહ્યા છે. ઉમિયા માતાજી મંદિર મુખ્ય ગુંબજ ધોવાઈ રહ્યો છે, આપ જુઓ તસવીરમાં. જુઓ ભાવિક ભક્તો, ઉમિયા માતાજી મુખ્ય મંદિર સંકુલની ફર્શ ધોવાઈ રહી છે. બધા જ કાર સેવકો લાગ્યા છે દિલથી.
હવે આપા આલ્યા આવો કૃષ્ણા, આ ફાઇનલ માર દઈ એક વાર.
ઉમિયા માતાજી મુખ્ય મંદિર સંકુલમાં અત્યારે ગ્રાઉન્ડ ફ્લોરની સફાઈ થઈ રહી છે. આણંદસર, ભુજ, માનકુવા વગેરે જેવા ગામોથી આવેલા સ્વયંસેવકો અત્યારે અહીં પૂરજોશમાં કામ કરી રહ્યા છે. ડબલ હાથે, આજુ એક સ્વયંસેવક ડબલ હાથે કામ કરી રહ્યા છે. દિલથી કામ કરી રહ્યા છે. ધન્યવાદ.